હેલો મિત્રો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય ગાત્રમાં. મારા વિડીયોમાં તમારું સ્વાગત છે. સીતારામને જય શ્રી કૃષ્ણ, હવ ડાયરાને રામ રામ. તો હું આવી ગયો છું વાડીએ અને યુરિયાની થેલી હતી આવી ગઈ છે અને બાજરામાં નાખવાનું છે. આજ નાખીને હવે પાઈ દે હે મારા બાપુજી. અને ત્યાં હું ગાયું મારે બાંધવાનો વારો હવે કાયમ, હવે મારો વારો. આ બાજરો આ બાજરો અમે વાવીને ગયા હતા, યાત્રા યાત્રામાં ગયા હતા અહીં. જો વિજયની સૈડા મારતા લાગે ટ્રેક્ટર. અને પડવું હવે હમું કરવાનું કહી દીધું છે. અને બાજરો અને જાહેર, મોટા પાનવાળી છે એ જાહેર છે, નાના પાનવાળી છે એ બાજરો છે. બાજરોને ઘઉં હતેન છે, બધું ઘઉં તો ડૂસો ઉગ્યો છે બધો ભેગો. અને કુવાર હાર લીધો છે અંદર. સવારમાં આવીને આવી ગયો છું વાડીએ, હજી નાવા જવાનું બાકી છે, પછી દુકાને જવાનું છે. પડો હમું કરવાનું કહી દીધું છે, હવે લગભગ રવિવાર પછી કરવાનું છે. અને ઓલો ઓલો ખાર છે એ અમારે હારવાનો છે, સૈણાનો ખાર. રવિવારે રવિવારે ખાર છે એ અમારે હારવાનો છે. બેયનું એકારે પડું હમું થઈ જાય. બાજરામાં તો ડુંડા આવી ગયા છે, ઓની પરથી વાઢવાનું ચાલુ કર્યું લાગે ક્યાંકથી. આ ભેહું બાંધી દો પછી બતાવું. જો મિત્રો, ગાય બાંધી દીધી છે અહીંયા, ગાય અને ભેં બાંધી દીધી છે. બાજરો ચાલુ થઈ ગયો છે, કુવારે ઘણું ઘણું ભરાઈ ગયું છે બધું, હવે હમું કરવાનું રહ્યું છે. છોકરા મને એમ છે કે રમવા આવતા છે, ખુરશી પેડી હતી. મેં ગયા તે તો બાજરો ઝીણો ઝીણો હતો. અહીંથી વાઢવાનું ચાલુ કર્યું. ઢોર આવતા નથી એટલે વાંધો નહીં. ચાલીએ. આ સંજયના તલ ને બાજરો આની કરશે, બસમાં તલ ને જોરિયા થઈ ગયો ને બાજરો લીલાવાળાનો પાછો.
આમ લાગઠ વાટે લાગઠ જોઈ લ્યો. આમાં જાહેર થાય, બાજોત નહીં થાય એવું લાગે છે. જાહેરના મોટા મોટા પાંદડા, ઘઉંનો ડોસો. શાકભાજી જોઈ લ્યો. યાત્રામાં જતા અહીંયાનો ત્યાં વિડીયા બનતા હતા, અહીંયા વિડીયા ક્યાં બનાવવા મારે એમ થાય ને. અહીંયા હેના વિડીયા બનાવે, એકને એક આવે બધાય. એટલે હવે વાડીના વિડીયો બહુ નહીં આવે એમ, જાત્રાના આવતા હતા એવા શેના બનાવવા એમ થાય ને, એકને એક થાય. જોઈ લ્યો આંબો, આંબાને કલમ વારી નાખજો. મુઝે એસા
હું કરી દઈશ તને નડે નહીં એમ ધીમે ધીમે થાય. ચાર ચાર પારી કાંઈ નાખું, ચાર પારી ઓલી નાખું તો થોડાક દિવસ આવે તો પૂંગું ક્યાંય પૂગે, ઓછું તો કંઈ ન થાય.
એ તો રવિ
અને તો ભીનામાં કંઈ ન નાખતો યુરિયા, એટલે ખબર પડે આ છોડવો ક્યાંક તો કેમ સુકાય છે.
નહીં, આ કુંવારનો ડોસો
તે નાખ્યું હતું યુરિયા કઈ અને પેલા નાખ્યું હતું
નહીં એ લાગે ઓલો નાખ્યું જ નથી.
તો આ છોડવા કેમ છે સુકાણું?
આવડા આથણિયા તો ખોદી લેજો, આવડા કોરાણા છે બધા, કોક કોક છે એ.
હા, એટલે એ એ હોય છે બધા. હવે એ કઈ થાય નહીં, વઢાતા નહીં.
વઢાય નહીં, એ કોરાય જ કરશે, થળિયું રહેતા હું છે એ ખોદી લેજો.
એ ભલાને કોળાઈ હું આ ખોદ લે જ ને, ખોદ લે.
આને આજ હજી હું તો કહું આને આને છે ને બે ત્રણ તણકાવા દેવું પડે એમ છે,
તો આને શંકા હું આનું એકાત્રા પાડતા આ સુકાઈ ગયો કેમ?
નકર મોટો નહીં થાય. આ એકાત્રા પાયા કરશો તો નહીં થાય, નો પાવે એટલે તણકાય. આમાં તો ડુંડા આવી ગયા છે હસોડા, પછી ન ખાય
લોલી કઈ ખાઈ જાય છે ભાઈ, ખાઈ જાય કીધું નથી, લોલી પાડી ખાઈ જાય છે. આપણી ઓલી ભેંસ ન ખાધી, હવે ગાવડી ખાય કે ન ખાય એ તો થાય જ ને, ડુંડા તો આવશે જ. એટલે હવે તો હું નાખું તારું થાય પણ એ બે થાય, ઈ હોત થાય બધું આપણે કરાય.
એટલે વાઢી નખાય આને, હુકવણી હુકવણી કરી નાખે.
ઇંગ્લિશ હમસર થઈ ગયો, કેવો તો કલાક બથા ગયો હમણાં બધા આગળ એમ થાય જાય એમ જરા
આમાં બાજરો દેખાતો નથી, જાહેર થાય ખાલી એવું લાગે છે.
બાજરો છે તો ખરો, આ બાજરા તોડવાનો
મોટા પાનવાળા જાહેર ના છે.
મોટા છે દેખાય એ જ બહારના છે, બાકી આ રહ્યો બાજરો લાગે તને દેખાતો નથી. આ બાજરો છે ભાઈ, બે ભેગવાળું દેખાતું નથી તને, હમાય રોજ દેખાય છે. આ બાજરો છે, કાળા પાન છે ને એ બધા બાજરા છે. અને આ પ્યોર લીલવણી વધુ દેખાય ને, અડધું લીલું, આ પીળું લીલું, આ આ ઉજળું લીલું, એ એ જાય છે. બાકી આ કાળા પાન વાળા લાગે તું ગણી લે તો અંદર બાજરો જ નહીં.
આ નાખવાની સાઈડ રાખો ને, આવડા લીલો.
અને એ થાય એ થાય મને હવે સમજણ પડી ન નાખું એ ત્યારે ઝીણકું હતું.
હા, અને ઓમેય વાઢવા માંડો, હુકવણી કરી નાખો. એક એક ક્યારો કાંઈ વાઢી જ નાખો,
આ ઈ મોટું થાય કે હુકમ કે જ્યાં પસકા હોય પાણીના પપોડા વરી જાય,
મોટું થાય એમ નહીં. આ નો પાણીના પસકા હોય, આ ડુંડા આવી જાય તો પછી રાડા જ થઈ જાય. આ ડુંડા.
વાળી નાખવા થાય જાય ને હેલું ન પડે. હુકવણી થાય તો પપોડા વરી જાય. બે દી થવા દે ને, ચાર દી ચાર દી કરીને હુકવણી કરવા વાટે આગળી ન વરખાય એને, નકર હાવ પાણી જ.
એટલે એ કે તમે નામ લેજો, ગોંડલ વાળો વેપારી તોરી ગયો. તો છસો નો ભરી શકે એને બધાને ખબર તો હોય વેપારી અહીં
ચાલો મિત્રો, તો હું ભાગવતજીના દર્શન કરવા આવ્યો છું દાત્રાણે. સપ્તાહ બેઠી છે ત્યાં શિવ મંદિરે.
છસો બજાર નથી ને.
તો મસ્ત તો બેઠા છે બધા. આજે અત્યારમાં સવારમાં સવારમાં હજી કોઈ આવ્યું નથી. મારે દુકાને જવાનું હોય એટલે હું સવારમાં દર્શન કરવા આવી ગયો છું દાત્રાણા. અહીં બેઠા છે આ પરસોત્તમભાઈ વઘાસિયા, શિવ મંદિર સપ્તાહ. તો આ શિવ મંદિર છે. જય ભોળાનાથ. દાત્રાણા શિવ મંદિરના પણ દર્શન કરી લઈએ આપણે. મંદિરે આવી ગયો છું. જો જોઈ લો.
અહીંયા જ બેઠી છે સપ્તાહ શિવ મંદિરે પ્લોટમાં, દાત્રાણા, મેંદરડા તાલુકો. જય ભોળાનાથ. મસ્ત જગ્યા બનાવી છે. ભાઈ પાણી પીપરે પાણી રેડે છે. જોઈ લો, ઝાડવાય મસ્ત હોય. બસ બાકડા મૂક્યા છે અહીંયા બેહવાના. અહીંયા પાણીના ઓલા મૂક્યા છે. અમારી ગાડી આવે.